તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. નવો દિવસ ઉગ્યો, નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને અત્યારે સવારના 7 વાગે ગયા, આજ વહેલા ઉઠી ગયા. આ રેન પાઇપનું છે ને કામ હતું થોડુંક, આમાં છે ને ચારા કોરા રહી જતા, એટલે આપણે આ 3 ગાળામાં એકમાં આ બે ને એના પછી એક ગાળો ડબલ ડબલ નાખેલ છે. આ કાલે પાછા એક એક રેન પાઇપ વધાર્યા. તો અટાણે છે ને 8 વાગે લાઇટ આવે ને તો એ પહેલાં છે ને આને ફિટ કરવાના છે. બાકી થોડું ઘણું કામ કરી લીધું હતું, થોડું ઘણું અટાણે બાકી રાખ્યું હતું. તો લાઇટ આવે એ પહેલાં કરી લઈએ ફિટ, હાંધા કરવાનું ને એવું બાકી છે. અને રેન પાઇપ કોક આટી મારીને ઊંધો થઈ ગયો હોય, એના ઉપર હોલ હોય એ નીચે આવી ગયા હોય ને તો એ હેઠે ફેરવવાનો બાકી છે ને એવું બધી છે. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ફાઇનલી છે ને રેન પાઇપનું કામ હતું એ પૂરું થઈ ગયું. આ નવા વાલ નવું બધી ફિટ કરી દીધા ને એક એક બધીમાં નાખ્યો વધારાના, કારણ કે આ નારળીમાં છે ને ગાળો વધારે છે. 24 બાય 22ની નારળી છે. 18-20 ફૂટની અંદર હોય ને તો પૂગી જાય એક રેન પાઇપ. આમાં નથી પૂગતું, તો વીસમાં કોરું રહી જતું. અને આ પારા કાઢ નાખ્યા હોય ને તો એ પૂગી જાય, પણ પારા કાઢવાનું પછી કેન્સલ કર્યું. કંઈક પાવ્યું હોય તો કાયમ લાગે, એ હાટું પારા રહેવા દીધા. આ પારા કાઢીને આ રીતે આમ ક્રોસમાં દાંતી મારી દીધી હોય ને ટ્રેક્ટરની, તો રેન પાઇપનું પાણી ઉડે ને એ દાંતીના સાહમાં સડી જાય તો પી જાય વ્યવસ્થિત. તો બે બે રેન પાઇપ ન નાખવા પડે, એક રેન પાઇપમાં થઈ જાય કામ. આપણે તો બે નાખી દીધા, હવે કોઈ પ્રશ્ન થાય નહીં. અને હજી લાઇટ આવી નથી, 7:30 જેવું થયું, 8 વાગે લાઇટ આવે કે આપણે છે ને પાણી છાંટી દઈએ આમાં. હાલો ફટાફટ પાણી છાંટી દઈએ. હાલો તો લાઇટ છે નહીં, પાણી છાંટવાનું હતું પણ તો ત્યાં સુધીમાં છે ને આપણે આ સાઈડ ભરવાની છે ને, તો જેટલી ભરાય એટલી ભરી દઈએ. લાઇટ આવે પછી પાણી છાંટી દઈએ. આ રીતના છે ને અહીં સાઈડમાં ધૂળ છે ને એ બધા અહીં ભરવાની છે.
એટલી ભરી, હજી ભરવાની છે, એટલી ભરાય એટલી ભરી નાખીએ કે લાઇટ આવી જાય. તો ફાઇનલી છે ને આપાની સાઈડ આખી ભરાઈ ગઈ કમ્પ્લીટ. અને આ બધી ત્રણ સાઈડ બાકી રહ્યું, એક સાઈડ ભરી. તો ટાઈમ મળશે એમ એક એક સાઈડ ભરતા જઈએ ને થાકી ન લાગે એવું બધું છે ને. 8:30 થઈ ગયા, લાઇટે આવી ગઈ, મોટર ચાલુ થઈ ગયા, રેન પાઇપ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા. આ બાજુ હાલે, મસ્ત રેન પાઇપ હાલે. એ રીતના હે. હવે આપણે નોકરી ઉપર જવાનું હોય તો એ પહેલાં થોડું ઘણું કામ કરતા જઈએ. મેન મેન કામ તો થઈ ગયું, પાણી છાંટવાનું અને જગ્યા બુરવાનું અને મોટર ચાલુ થઈ ગયું, રેન પાઇપ ચાલુ કરવાના એવું હતું. ટાઈમ મળશે તો નિર્ણય વાટ લેવું, નકર પછી યાદ નથી હુકલ નાખી દેવાનું નિર્ણય. અને આ ટ્રેક્ટર રિપેર થઈ ગયું, ફેરા નાખવાનું ચાલુ કરી દીધા, હજી મોરો ફિટ કરવાનો ટાઈમ નથી મળ્યો. એમણે હાલ જો એમણે મારા હજી મોરો ફિટ નથી કર્યો. એક બે દી એમણે હાકી લે, ક્યાંક ક્યાંથી ઓઇલ નીકળે ને એવું બધું. અહીંથી ક્યાંકથી ઓઇલ નીકળે છે થોડું થોડું. 4-5 દી હાલ્યું હોય ને તો ખબર પડે કે એની રીતે બંધ થઈ જાય કે પાછું પેકિંગ બેકિંગ બદલાવા પડશે કે શું થાય. હાલો તો હવે ખાઈ પી લીધું, 9 જેવું થઈ ગયું. નોકરી ઉપર જવાનું છે આપણે. તો એ પહેલાં છે ને આપણે ફોગરની સિસ્ટમ ઢોરમાંથી ફિટ કરવાની છે. ગરમી બહુ પડે, તડકો બહુ પડે અને ઢોરને છે ને પાણી છાંટવા આવવું પડે થોડી થોડી વાર, અડધી કલાકે. તો ફોગર આપણી પાસે છે તો એની સિસ્ટમ ફિટ કરવાની છે. એમાં એક નળી ખરાબ હતી તો નળી એ લઈ આવ્યા હતા આપણે, પણ ટાઈમ નહોતો. તો આજે છે ને ફિટ કરી દઈએ, જેથી કરીને ને ઢોરને આરામ મળે. બપોરે પાણી એની રીતે ઓટોમેટિક સ્પ્રે થયા કરશે, ઠંડા રહે કરે, ગરમી ન થાય અને દૂધનું ઉત્પાદન વધે. ઢોરે શાંતિથી બેસે, ખાઈ પીએ, ઓગારે, તો એને મજા આવે ને આપણે દૂધ વધારે મળે. અને ફોગર હોય તો પાણી છાંટવાની ઝંઝટ માટે કામ ઓછું થાય. આ પ્રમાણે છે. આ એની નળી છે, તૂટી ગઈ હતી નવી લીધી. આ ચાર્જર છે, આ એનો પંપ, આ ફોગર છે, પછી એક આ ફિલ્ટર છે.
પછી એક આ ટાઈમર આઈસી છે, એની રીતે રીતે બંધ ચાલુ કર્યા કરશે ટેમ્પરેચર પ્રમાણે. આ એની બેટરી છે, આ ચાર્જરમાંથી છે બેટરી ચાર્જિંગ થયા કરશે. અને મેન છે ને સિસ્ટમ આ ડીસી ઉપર હાલે, એટલે કદાચ આપણી લાઇટ ન હોય ને તો આ બેટરી ચાર્જ થઈ જાય ને, એટલે આખો દી લાઇટ ન હોય ને તો પંખા બંધ હોય તો ઢોરને છે ને પાણીનો સ્પ્રે ચાલુ જ રહે. એ મોટો ફાયદો છે આમાં. બાકી તૈયારી આ સિસ્ટમ મળે બધી, પણ એ શું કહે કે લાઈવમાં પાવર જોઈએ, લાઇટ ન હોય તો હાલે નહીં, ચાર્જરથી ડાયરેક્ટ હાલે. એને બદલામાં આપણે છે ને બેટરી પર રાખી, એટલે પ્રેશર સારું મળે અને લાઇટ ન હોય ને તો હાલ્યા કરે. હાલો ફટાફટ ફિટ કરી દઈએ. આ પ્રમાણે ડાયરેક્ટ ફોગર હાલે, પાણી પર ટપ ટપ પડે ને થોડીક વાર હાલશે ને એટલે બંધ થઈ જાય. આ રીતે મસ્ત હાલે. એને આ ઓટોમેટિક કરવાનું છે. આ એક ધારું આમ હાલ્યા કરે ને તો અહીંયા છે ને હેઠે ગારો થઈ જાય, એટલે આ થોડીક વાર હાલે પછી ટેમ્પરેચર વધે તો પાછું બંધ થઈ જાય, ચાલુ થાય, બંધ થઈ જાય, ચાલુ થાય, એ રીતના થાય ને એ પ્રમાણે સેટિંગ કરવાનું હોય. તો આ ચાલુ ને ચાલુ રાખીને તો બહુ ગારો થઈ જાય અહીંયા, એ આપણે કરવું નથી. આજનો દી ભલે બંધ રહ્યો, કાલે આવે ને વાયરિંગ વ્યવસ્થિત કરશું. અને તો ફાઇનલી છે ને ફોગર ફિટ થઈ ગયા અને ટેસ્ટિંગ એ કરી લીધું. ટાઈમર સર્કિટનું શું કે વાયરિંગનું સેટિંગ નથી આવતું, ડાયરેક્ટ હાલે, એક ધારા હાલ્યા કરે તો અહીંયા બધીમાં ગારો થઈ જાય. એટલે આ સર્કિટના વાયરિંગમાં છે ને સેટિંગ નથી આવતું. ઓલે વખતે આપણે કર્યું હતું પણ ભૂલાઈ ગયું, હવે પાછું જોવું પડશે નિરાંતે. અટાણે છે ને નોકરી ઉપર જવું એટલે મોડું થાય, તો અટાણે આ બધી બંધ કરી દઈએ. આજ નથી ભલે પાણી એમનેમ છાંટી દે મોટર ચાલુ કરીને, નળી તો છે જ, આ નળી રહી. ને આપણે નીકળી જઈએ નોકરી ઉપર. અને હે ને નેક્સ્ટ વ્લોગમાં જ્યારે આનું વાયરિંગ કમ્પ્લીટ થાય ને, યુટ્યુબમાં ને બધી મેં જોયું પણ એમાં ક્યાંય પરફેક્ટ વાયરિંગ છે નહીં, એ પ્રમાણે કરીએ તો હાલતું નથી. ઓલે વખતે આપણે આપણી રીતે કર્યું તો ચાલુ થઈ ગયું, તો એમાં આપણે 2-3 કલાક મગજમારી કરી હતી. અટાણે પણ મગજમારી કરવી પડે એમ છે, પણ એટલો ટાઈમ છે નહીં, તો અટાણે બંધ કરી દઈએ. આ કાલે પાછું કરશું આવીને વાયરિંગ, ત્યારે હું તમને બતાવી અને પરફેક્ટ વિડીયો વાયરિંગનો બનાવી, એટલે કોઈને પણ કરવું હોય ને તો કંઈ વાંધો ન આવે. બાકી યુટ્યુબમાં ને બધીમાં છે પણ એમાં કંઈ સેટિંગ નથી આવતું. તો આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. હાલો બાય બાય, કાલે ફરી મળીશું નવા બ્લોગમાં.